આ હા હા હા, આ મારા દીકરા મારા જુગારિયાનું શું કરવું? પોરો નથી લેતા, મહિનાથી વાંહે દોડું હું, પણ મારા દીકરાના એકે પકડાતા જ નથી. અને એમાંય આજ તો આઈટમ છે, એટલે આજ તો બધી જગ્યાએ જુગારિયા જુગાર રમતા જ હશે, પણ તોય હાથમાં ના આવતા. અને આ એક કમિશનર સાહેબનો ફોન આયા આય કરે છે કે તમે જુગારિયાને પકડો, જુગારિયાને પકડો. પણ હવે મારે જુગારિયાને કેમ પકડવા? જ્યાં રમતા હોય તો દેખું ને તો પકડું. શું કરવું મારે એવા જુગારિયાનું? એટલે આ કોનો ફોન આવ્યો? એટલે આ તો મારા ખબરીનો ફોન છે. હાલો, હે નો હોય, અહીંયા રમે છે. એ હારું હારું હોય. એ હા, મારા દીકરા મારાના આ જુગારિયા હું કેદુનો પકડવા કરું પણ ક્યાંથી પકડાય? ગામમાં નથી રમતા, વાડીઓમાં નથી રમતા, પણ અહીંયા મારા દીકરા મારાના જુગાર રમે છે. અને આ જો મારા ખબરીની વાત હાચી હોય ને, એટલે આજ તો બધાને મારી મારીને સોતરા કાઢ નાખવા. લાય હાલ્યો તો.
<laughs> હા હા, હલે પેમા, તારી હાલ આવી, હાલ હાલો, એને બાંધવાનું. <laughs> રોહિત્યા, આમ તો જો જેદુના આપણે જુગાર રમબી હીન તેદુના પોલીસ વાળાએ આપણને પકડ્યા છે.
હા હા.
શું કામ ખબર છે? આપણે આ જંગલમાં રમબી હી ને એટલે, નકર તો તારો બાપ ગામમાં રમતા હોય ને તો તો કેરુના પકડી લીધા હોત. અને આજ છે આઠમ, હવે હાથમ આઠમ પૂરી થઈ જાય છે, જુગાર રમવાનું બંધ થઈ જાય છે, પછી આવતા વરે ઠેઠ વાટ જાય છે. એટલે જેને જેવું રમવું હોય ને એ રમવા જ મણજો, મજા આવે ને એવો જુગાર રમવો. આ તો ગાંડું રમવો, ગાંડું. હાલો તમારી હાલ આવી. હે <laughs> હાલ તારી હાલ આવી. હા, મારે તો આજ રમી જ લેવું. હાલો આપણે આયા. હાલે તારી હાલ આવી. ખોલ ખોલ બતાય. મારા દીકરાને રાણી બે અઠા લઈ જાય, બે અઠા માથે રાણી નીકળી. <laughs> હાલે બાટ હાલ. હાલો હાલો, પૂરો પૂરો. હા હા,
મારા દીકરા મારાના આ જુગારીએ ખબરીએ તો આયાનું જ કીધું છે કે આટલામાં ક્યાંક જુગાર રમે છે, પણ મારા દીકરાના છે દેખાતા તો નથી, ક્યાં રમતા છે આવડા?
હાલો હાલો, ઉતાવળ રાખો. રોચ્યા તારી હાલ આવી, હાલ ને. તું આવ્યો તો મને જોવા દે. હાલ એની મને મારે તો કાંઈ નીકળ્યું નહીં. હાલે એ લાય તો પાણી લાય તો, ઠેણી તરસ લાગી.
જાડિયા, આમાં પાણી જ નથી.
તે ભલામણા, અમે તને અહીંયા શું લેવા રાખ્યો હે? તારે બધા જુગારિયાને પાણી બાણી જ પાવાનું, માવા બાવા ખવડાવવાના, દુકાનનો ભાગ ભાગ ખાવો હોય તો દુકાને ભાગ લઈ દેવાનો. પાણી નથી ને?
ના.
જો હામું આપણે તલાવ દેખાય અહીંયા જઈને તું પાણી ભરતો જા.
યા.
કાંઈ આવજે. મારો દીકરો આ શું કરતો છે? હાલો હાલો, ઉતાવળ રાખો. હાલે, હા હાલ પાછી હાલ આવી. હાલો હાલો.
અવાજ તો મારા દીકરાનો આમથી ન જ આવે. લાય હેલો જાઓ. મારા દીકરા મારાનો અવાજ તો આટલામાં જ આવતો હતો, પણ આ મારા દીકરા મારાના જુગારિયા જુગાર ક્યાં રમે છે? અરે બાપ રે, મારા દીકરા મારા આમ જોતો ખરો, કાંઈ નહીં ત્યાં જંગલમાં જુગાર રમે છે. કાંઈ વાંધો નહીં દીકરા મારા, વાત તો તમને પકડી જ લેવા છે અને પકડીને એવા મારવા છે ને કે કોઈ દી જુગારનું નામ ન લ્યો.
અરે બાપ રે, આ તો વાઘ. આ હું કરું? લાય ભાગવા દે.
સમજો, હલજીમ રમવું હોય ને એવું રમી લીજો હો. પછી હાઈટમ આઈટમ હવે જવામાં છે, પછી જુગાર કોઈ નહીં રમે, ગાંડું રમી જ લ્યો. હાલે પેમાં તારી હાલ આવી. હાલે તું આવ્યો.
હા.
હાલો હાલો.
ભાગતી ના નહીં.
સાહેબ ઓય બાપા,
ભાઈ કડવા, ઓલા બે પકડાઈ ગયા, આપણો વારો જ છે ભાઈ.
મારા દીકરા મારાના બે તો તોય છટકી ગયા, તમે એકે ભાગતી રહો નહીં. મારા દીકરા મારા, હું એક મહિનાથી ગોતું હું કે ક્યાં જુગાર રમે છે, પણ ક્યાંથી જડે? આ મારા દીકરા મારા જંગલમાં આવીને જુગાર રમો હો કા?
ઓય બાપા, આ
અહીં કોરા જુગાર રમો હો? તમારી જાત ના આજ તો તમને રહ્યું ને જેલમાં લઈ જઈને એવા તોડવા હે ને કે કોઈ દી જુગાર ન રમો.
સાહેબ આમ જોવો, ઓલા છોકરાને ઓલા વાઘ મારી નાખશે, જોવો.
એ જાડિયા બસાય, માર ભાઈ વાઘ થઈ ગયો.
અરે બાપ રે, તમારો બાપ ઈ છોકરાને તો બચાવવો પડશે,
સાહેબ એને બસાવો, ન કરીને મારી નાખશે.
પણ હું કરવું હવે?
એક કામ કરો, એ મારા કાંઈ કા મારી કામ બેહો, ઈ કામમાં બેહો. હાલો હાલો, ઉતાવળ રાખો, બેહો બેહો, કાંઈ કઈને બસાવો જોઈશે.
આ દરવાજો નથી ખુલતો.
એટલે એનો સાહેબ લોક ખરાબ થઈ ગયો એ તો હું અહીંયા ટીંગાઈ જાઉં ઠાઠે. એ સાહેબ અહીંયા ઠાઠે ટીંગાઈ જાઉં, ઠાઠે ઠાઠે. અહીંયા અહીંયા છે ટીંગાઈ એવું નથી, જવા દઉં.
હા થવા દે.
જલ્દી બસાવો જોઈશે. અરે બાપરે, બે બે કાંઈ કા બે તારી મને.
ઓય જુગારિયા, તારો બાપ ઈકો આંખમાં એ વાઘ થઈ ગયો હે, મારી નાખશે, ભગાય. એ ઓય બાબા, એ જાડિયા ભગવાન, તારો બાપ મારી નાખશે મને. એ જાડિયા ભગવાન,
અરે બાપરે, આ નહીં ગાયકા જવા દેવો જોઈશે. ઓય બાપા, એની મને રોહિત હવે શું કરવું? આ વાઘથી બચવા માટે કંઈક કરવું જોઈએ. હા, એક કામ કરું, લાવ ઓલા ખાસામાં ખાઈ દઉં એટલે આપણે બધા બચી જઈશું. કોઈ કઈ બોલતા નહીં, મૂંગા મરો મૂંગા મરો. હા, સારું કર્યું આપણે બચી ગયા. હે ઉતરી જાવ, બધા બચી ગયા. હા હા સાહેબ જોયું ને, મેં તમને બસાઈ લીધા ને.
બસાવાનો ક્યાં દીકરો થાસ? તારા લીધેથી ઓલો વાઘ વાંહે પડી ગયો અને પાછો બચાવવાનો દીકરો થાસ. તારો બાપ ઈ તો ઈ વાઘે દેખ્યો નહીં મને, નકર આમ તોય મારી નાખે.
સાહેબ એટલે તું આ બસ ખાસા મીકો લઈને વી આવ્યો નહીં રોહિત યા?
હા, ખાસાનો ક્યાં દીકરો થાસ?
તારી જાતના જુગાર એકવાર તો આ ભીડમાં આવીને જુગાર રમો હો અને મારી વાય વાઘ કરાઈ નાખ્યો.
ઓય બાપા, ઓય બાપા, આ આ, ઓય બાપા, આ, ઓય બાપા, આ. સાહેબ,
હાલે તું એમ રે, શું સાહેબ સાહેબ નો દીકરો થયો? હાલ હવે તો તને રહ્યો ને જેલમાં રહી જઈને એવો મારો હે ને કે કોઈ દી જુગાર રમવાનું નામ ન લે.
સાહેબ, હવે જી હોય આઈને પતાઈ દો ને ભલા મણાવ.
પતાવવું હે, પતાવવું હે.
સાહેબ, જવા દો ને. ના, ઓય બાપા,
અહીંયા તો મારા દીકરાનો પતાવવાનો દીકરો થાય હે.
સાહેબ, ભાગી.
ઓય.